નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા શહેરમાં કારતક સુદ પૂર્ણિમાના દિવસે પવિત્ર હરણાવ નદીમાં કોસંબી અને ભીમાક્ષી નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે, જેમાં વહેલી સવારે 4 વાગ્યાથી હજારો લોકો કુટુંબ સાથે ગુજરાતના ખૂણે ખૂણેથી તેઓના પિતૃઓના અસ્થિ વિસર્જન માટે આવ્યા હતા. ખેડબ્રહ્મા શહેરમાં કારતક સુદ પૂર્ણિમાના દિવસે પવિત્ર હરણાવ નદીમાં કોસંબી અને ભીમાક્ષી નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે. લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે આ દિવસે અહીં ગંગાની સેર ફૂટે છે, જેથી આજે લોકો અહીં સ્નાન માટે ઉમટી પડ્યા હતા અને વહેલી સવારે 4 વાગ્યાથી હજારો લોકો કુટુંબ સાથે ગુજરાતના ખૂણે ખૂણેથી તેઓના પિતૃઓના અસ્થિ વિસર્જન માટે આવ્યા હતા અને વિદ્વાન કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા પંચબલી, નારાયણ બલિ અને તર્પણની વિધિઓ કરાવી પિતૃઓને મોક્ષ કરી સંતોષ માન્યો હતો. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરની જેમ અહીં પણ મેળો ભરાયો હતો. વેપારીઓએ પણ પ્રસાદ, રમકડા અને ફળફળાદી વગેરે વેચવા માટે અહીં સ્ટોલો બનાવ્યા હતા.
જય અંબે. કાર્તકી પૂનમ એટલે સાક્ષાત ભૃગુ ઋષિએ તપશ્ચર્યા કરી અને ગંગા માતાને અહીંયા પ્રસન્ન કર્યા હતા. કામાક્ષી, હરણાવ અને ભીમાક્ષી નદીનો ત્રિવેણી સંગમ છે અહીંયા. અને આજે લોકો દૂર દૂરથી પોતાના સ્વજનોના અસ્થિનું વિસર્જન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે.
બ્રહ્મ ખેતર કહેવાય છે અને બ્રહ્માજીનું એક ધામ કહેવાય છે કે જ્યાં ભૃગુ ઋષિ એક આશ્રમ હતો, ત્યાં ભૃગુ ઋષિએ તપ કર્યું હતું અને ભૃગુ ઋષિએ તપ કર્યું ત્યાં આજે બી આદિવાસી લોકો બી અને અહીંના ખેડબ્રહ્માની તમામ જનતા કે જે એમના પિતૃઓનું તર્પણ કરવા માટે ખેડબ્રહ્મા મુકામે આવે છે. અને ત્યાં એક કહેવાય છે, અમારે અહીંયા ધાર્મિક પ્રયોગ છે કે જે બી ત્યાં પિતૃ તર્પણ કરો છો તો પિતૃઓને ત્યાં મોક્ષ મળે છે અને ખેડબ્રહ્મા એક પવિત્ર ધામ કહેવાય છે.
Bureau report, Nation Plus News, Khedbrahma. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.